તમે પણ કરી લો અમારા સુમરદાદાના દર્શન.
પીછે દેખો પીછે. તો હાલ આપણે જય ગણેશ જય ગણેશ દેવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો કે અમારા નવા vlogમાં તમારું સ્વાગત છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય મસ્તરામ, રામ રામ સીતારામ. તો એ મસ્તીની એક નવી સવાર થઈ ગઈ છે અને આપણે તમને તો ખબર જ છે કે કાયમ રેડીમેડ શીખવા જાવ એટલે આપણે તો જવાનું જ હોય છે. અને એમાં એવું છે, આજ જવાનું છે અમારે આંબળા, અમારા દાદાએ પગે લાગવા. તો આજે અમે થોડાક મોડા જઈએ છીએ. કે દુના દાદાએ પગે લાગવા જવું જવું કરતા પણ અંજાળ જ નહોતો આવતો, એટલે આજ મન છે કે આજ જઈ આવીએ. તો આજ જઈએ અમે દાદાએ દર્શન કરવા. તો કન્ટિન્યુ vlogમાં બેઠા રહેજો. તો અમારે જવાનું છે આજ દાદાએ, તો અમારે જવાનું છે દાદાએ પગે લાગવા. તો આ ઉખેડવા માંડ્યા સાલા ઉખડી ગયા. કેમ ઉખડી ગયા?
તો ફાઇનલી જો આપણે આંબળા દાદાએ પૂગી જશે અને જાય છીએ હવે દર્શન કરવા. અને બેન ને કોમલ તો હાલા દે છે મોર મોર. તો પૂગી જશે આંબળા આપણે દાદાએ. હાલો જ આવી દર્શન કરવા અને બ્લોકમાં તમે ઠેઠ લગન બેઠા રહેજો, જોવાની બહુ મજા આવે છે. અને જો અહીંયા કંઈક આવી રીતે મોલ કરેલો કપાસ અને સિંગ. આપણે એ પહેલાં એકવાર તો vlog બનાવી લીધેલો છે, પણ આ તો ફરીને પાછા પગે લાગવા આવ્યા છે, પાછો vlog બનાવ્યો છે, કેમ કે આપણે દાદાએ હવન હતું તે દી આપણે vlog બનાવ્યો હતો. ને અત્યારે કંઈક જો આવી રીતે છે. લે કૂતરા ભળી ગયા હતા, કૂતરા બહુ મમ્મી હતા જોડ્યા હવે ફફડાટી કરે તો તો અહીંયા ભૂગી ગયા હતા. ક્યાં દઉં હે? લે લે. તો આવી રીતે છે કંઈક મંદિર. હાલે તો દર્શન કરવા જાય અને તમને પણ દર્શન કરાવું. હાલે તો પહેલાં તમે પણ દર્શન કરી લ્યો.
શ્રીફળ નહીં વધારવાનું? હા, તો પેલા શ્રીફળ વધારી નાખી પછી જાય અંદર દર્શન કરવા. તો જો આપણે દર્શન બર્શન કરી લીધા છે અને તમે પણ કરી લો અમારા સુમલ દાદાના દર્શન. આવી રીતે છે કંઈક મંદિર. અને બેનને કોમલે બે વધેર્યું છે નાળિયેર, તો એ જવારે છે, મતલબ કે શેષને એવું મૂકે છે. તો આવી રીતે છે કંઈક અમારા દાદાનું મંદિર અહીંયા. એ તો તમે આગલા બ્લોગમાં જોયું તો છે, અને ન જોયું તો આપણે આ બ્લોગમાં તમે જોઈ નાખો. અને આ અહીંથી એટલું નવું કરેલું છે, જોવો જી, આ ફરતે ફરતા જે ખૂટા નાખેલા છે ને એટલી નવી વાડી બનાવી છે. કેમ કે ગયા વર્ષમાં નહોતી. આપણે બ્લોકમાં તમે જોયેલું જ હશે કે આપણે એની ઓલપા કંઈ હતું નહીં, આપણે નવું કરેલું છે, મતલબ કે મંદિરની જગ્યામાં લીધેલું એવું કંઈક છે. હવે લે લે હતા એક તો અહીંયા દોડીને આવે હતા. લે લે હતા બે એક ત્રણ, હજી એક આમ આડું પીડ્યું હજી. હાલો તો એવું છે.
તો હવે દર્શન ને એવું બધું કરી લીધું છે, તો હવે જાય ઘેરે. તો પહેલાં તો હાવ ઘેરે જ નહીં જવાનું, ગામમાં જવાનું છે. તો હાલો હવે જાય ઘેરે.
હાલો તો આવજો, બાય, આવજો. પ્રસાદી બરસાદી ખાધી કે પછી? લે હાલે, પ્રસાદી બરસાદી ખાધી ને? હાલો તો હવે જ આવી ઘેરે, કેમ કે દર્શન બર્શન કરી લીધા તો હવે જ આવી ઘેરે, કેમ કે હજી ઓલા બધાને પાછું કામે જવાનું છે. બેનને ને કોમલના બેને હજી કામે જવાનું, એને હજી ગામમાં કારખાને મૂકવા જવાના છે, અને પછી આપણે જવાનું છે ઘેરે. પછી જોઈએ આપણે કે શું કામ છે શું નહીં, પછી ખબર પડે. અને હજી એક કે આજ છે રવિવાર, તો આપણે હજી અહીંથી ડાયરેક્ટ જવાનું છે મસ્તરામ ધારા. તો મળીએ હવે ડાયરેક્ટ મસ્તરામ ધારા, દર્શન બર્શન કરી પછી આ મસ્તરામ ધારા જઈને ડાયરેક્ટ મળીએ. તો બ્લોકમાં ઠેઠ લગન બેઠા રહેજો, કેમ કે સિનેમેટિક બધું બાકી છે. તો હવે સિનેમેટિક બધું ઉતારતા જઈને ઘેરે લઈ જઈએ. હાલે તો બેઠા રહેજો બ્લોકમાં ઠેઠ લગન કન્ટિન્યુ બેઠા રહેજો, જોવાની બહુ મજા આવશે. અને ઓલા તો મને મૂકીને બે વી ગયું.
કેમ કે હું તમારે વાત કરવામાં રહો તો હું વાહેરી ગયો હતો, ક્યાં ઠેઠ પૂગી ગઈ. તો હાલો તો ફટાફટ એને હાલો તો એને ફટાફટ આંબી લઈ પેલા. કેમ એટલી બધી ઉતાર રાખી? તડકો લાગી ગયો હે મીરા? તડકો ન લાગ્યો, કામે લાવવાનું એટલે.
આપણે તો એ કઈ બળતરા હે ને
હા, તમારે શીખાવાનું શું બોલી હવે કા?
કઈ નહીં.
તો હાલો તો જાવી હવે.
જય મસ્તરામ. તો પહેલાં તો બધાને તો આપણે કાલનો vlog અધૂરો છે, તો આજ પાછો પૂરો કરવાનો છે. પણ એમાં એવું હતું કે મસ્તરામ તારા ગયા, હમણાં દાદાએ પગે લાગવા ગયા અને પછી ડાયરેક્ટ સીધા કારખાને વી ગયા. અને આને કાલ પાછી ઋષિ પાછમ હતી એટલે જવાનું હતું, તો એ બધી ચા પીવા ને એમ વીઆઈ ગયેલા હતા. પછી પાછા મવા વી ગયેલા હતા, તો એમ કાંઈ vlog બનાવવાનો ટાઈમ ન રહ્યો. તો સાંજે પણ મોડું થઈ ગયું એટલે vlog તો કાલનો અધૂરો ને અધૂરો જ છે. અમારે આરુષિબેને બેહાડેલા છે ગણપતિ દાદા, તો એને આરતી કરવાની છે. અને આરતી ને આરુષિબેન હું થાળ ધરે ને અમારે બધાને આરતીમાં પણ જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બેઠા રહેજો. તો હાલો જઈએ આપણે હવે આરતીમાં. આરતીબેન લીવાય કેમ ને આરતીમાં?
હા, લઈ જ જવાના હોય ને. ગણપત દાદા બેસાડ્યા તો લઈ જ જવા પડે ને.
આરુષિએ પણ રોઈને ગણપતિ દાદા બેહાડ્યા, એ કે મામા મને લાવી જ ગયો. પછી ને એના મામા રાણા મામા એ બે લેવા ગયા. પિથલપુર ગયા તો પિથલપુર ન મળ્યા, પછી ઠેઠ તળાજે ગયા, ત્યાંથી લઈને આવ્યા, પછી મૂર્તિ બનાવી બેહાડી. તો હાલો આપણે ગણપતિ દાદાની આરતી કરી આવીએ.
પીછે દેખો, પીછે પીછે તો દેખો. ચાલો.
એ મૂર્તિ લાવ્યા પણ તેથી કંઈ આપણે vlog બનાવ્યો નહોતો, તો આજે આપણે vlog બનાવવાનો છે આરતીનો. અને આરુષિબેન હું થાળ ધરે, કેમ આરતી કરે એ બધું જોવાનું છે. તો આજ આપણે પણ જવાનું છે. તો જો અત્યારનું કંઈક લુક આવું છે. અમે આવ્યા વાડીમાં સીબડા ખાવા. અમે આવેલા હતા વાડીમાં સીબડા ખાવા. તો આમ જો સીબડા ગોતે, તમને તો બે ઓછું દેખાશે. આ વાડીના પાળો છે ને, બધાય સીબડા છે. જો તે ગોતે સીબડા.
તમારે પણ જે કોઈને સીબડા ખાવા હોય તો આવજો અમારે વાડીએ, ત્યાં બહુ બધા સીબડા છે. તો હાલો હવે આરતી કરીએ એવી ગણપતિ દાદાની.
તો અહીંયા ગણપતિ દાદા બેહાડેલા છે બેને, અને બેન કરે છે ગણપતિ દાદાની આરતી.
આમ દેવું પડે ટકે ટકે આરતી ગણપતિ દાદા ઘેરે
કા બેન?
હા,
બેઠા.
અને જો કરી લો બધા ગણપતિ દાદાના દર્શન.
લાડવા બનાવેલા છે.
હા, એમ લાડવા બનાવેલા જોવો છે આમ રવાના, અને ફ્રૂટ પણ મૂકેલું છે પ્રસાદી રૂપે.
પાછા આરતી ના આરતી
અને આ બધા જો આરતીમાં આવી જાય,
હા, આરતીમાં તો આવવું પડે ને,
આરતીમાં આવી જાય બધા જોવો આમ પ્રસાદી ખાવા.
પ્રસાદી ખાવા.
તૈયાર છે.
કા બેટા?
હા, આયા મૂકવાનું યાર છે. ના એટલે
હાલો બધાય આરતીમાં, ગણપતિ દાદાની આરતીમાં. માતા જાતિ પાર્વતી પિતા મહાદેવા, જય ગણેશ દેવા. માતા જાતિ પાર્વતી પિતા મહાદેવ.
તો આરતી તો પૂરી કરી નાખી છે.
ગણપતિ
જય ગણપતિ દાદા.
જય ગણપતિ. જો પ્રસાદી લેતી જાઓ.
ગણપતિ હોય વાંજન ન હોય, વાંજન હોય, વાંજન સોપડા
અને પ્રસાદી આવી ગઈ છે, તો આપણે હવે પ્રસાદી લઈ લઈએ પેલા. હાલો તો બધા પ્રસાદી ખાવા.
હિન્દી કહેવાય બાંજન,
હિન્દીમાં લે પણ આપણે વાંજન કરી નાખાય ગુજરાતી.
બાંજન કહેવાય.